આજે છે 13 May 2024. Please like, subscribe and share. So let's start. PS4 engine. તો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશને PSLV stage PS4 એન્જિનનું લાંબા ગાળાનું પરીક્ષણ અને સફળતાપૂર્વક હાથ ધર્યું અને ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગમાં વધુ એક સીમાચિહ્ન હાંસલ કર્યું છે. એન્જિન જે છે એ ઇસરો દ્વારા વિકસિત જે ધ્રુવીય સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, જે PSLV તરીકે ઓળખાય છે, એનો સૌથી ઉપરનો તબક્કો છે. આની અંદર બે અર્ધ સ્ટોરેબલ લિક્વિડ એન્જિન્સનો સમાવેશ થાય છે, જેમાં બળતણ તરીકે મોનોમેથાઇલ હાઇડ્રોક્સિન જે છે એનો ઉપયોગ થાય છે અને ઓક્સિડાઇઝર તરીકે નાઇટ્રોજન ટેટ્રોક્સાઇડનો ઉપયોગ થાય છે. ઓકે, એનો હેતુ જે છે એ એન્જિનના પેલોડને તેમની ઈચ્છિત ભ્રમણ કક્ષામાં ઇન્જેક્ટ કરવા માટે જવાબદાર છે. ઓકે, એટલે કે આપણું જે મતલબ રોકેટ છે એ સ્પેસમાં પહોંચી જાય અને પછી જે સૌથી છેલ્લો જે હિસ્સો છૂટો પડી જાય છે, ત્યાર પછી જે પેલોડ છે એને ઈચ્છિત ભ્રમણ કક્ષામાં પહોંચાડવા માટે આ એન્જિનનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, ઇસરોએ જે પરંપરાગત રીતે આપણે જે PS4 engine બનાવી છે એની જગ્યાએ આ વખતે જે એડિટિવ મેન્યુફેક્ચરિંગ ટેકનિક છે એનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે અને ફરીથી ડિઝાઇન કરવામાં આવ્યું છે. ઓકે, અને આ જે છે એને એડિટિવ મેન્યુફેક્ચરિંગ કહેવામાં આવે છે, જેને 3D printing પણ કહેવામાં આવે છે. ઓકે, હવે એડિટિવ મેન્યુફેક્ચરિંગમાં શું હોય છે? તો કે એમાં જે કમ્પ્યુટર નિયંત્રણ હેઠળ સામગ્રીને ક્રમિક રીતે મૂકીને 3D પરિમાણીય વસ્તુ બનાવવામાં આવે છે. ઓકે, એટલે 3D જે આપણે કહીએ છીએ, એટલે કે ધારો કે આપણે કોઈ બનાવવું હોય, રકાબી બનાવવી અથવા તો ગ્લાસ બનાવવો હોય, તો નીચેથી શરૂઆત થશે એકદમ બેઝથી. ઓકે, પછી આની ઉપર ફરી એક લેયર બનાવશે, આની ઉપર ફરી એક લેયર બનાવશે, આની ઉપર ફરી એક લેયર બનાવશે, તો આવી રીતના આખું એક ગ્લાસનું નિર્માણ કરશે નીચેથી. ઓકે, તો એને કહેવાશે 3D printing. Okay, હવે મટીરિયલ્સમાં જોઈએ તો વિવિધ આકાર, કદ અને કઠોરતા અને રંગોની વસ્તુઓ પર બનાવવા માટે જે પ્લાસ્ટિક, કમ્પોઝિટ અને જે જૈવ સામગ્રી છે એનો પણ ઉપયોગ કરી શકાય છે. ઓકે, પણ આ સ્તર વાઇઝ એટલે કે લેયર વાઇઝ બનાવે છે, એક પછી એક બનાવે છે. ઓકે, તમે આમ ઇમેજમાં જોઈ શકો છો કે ધારો કે આવી રીતના મતલબ 3D એવું લખવું છે તો એકની ઉપર એક આવી રીતના લેયર બનાવશે, એટલે કે આ મશીન છે આખું આની ઉપર ફરશે. ઓકે, અને જે રીતના આપણે આંકડા ઘૂસીએ છીએ, પેલા નાના હતા ત્યારે એક એક ઉપર મતલબ ઘૂંટતા હતા, તો એ રીતે જ આ પણ ઘૂંટવાનું કામ કરે છે. આમાં એટલું છે કે મટીરિયલ ઉપર વધતું જશે. ઓકે, જો આપણે પોસ્ટ ઓફિસ બનાવીએ તો પોસ્ટ ઓફિસનું એટલા લેવલનું મોટું મતલબ મશીન બનાવશે. ઓકે, તો મતલબ જેટલું આપણે મોટું મેન્યુફેક્ચરિંગ કરવું હોય એટલું મોટું મશીન હશે. ઓકે, હવે ફાયદા જોઈએ તો 3D printing જે છે એ જટિલ અને જટિલ ભૂમિતિઓ છે એને મંજૂરી આપે છે અને પરંપરાગત જે બાદબાકી તકનીકોનો ઉપયોગ કરીએ છીએ તે એનો ઉપયોગ ટાળે છે. ઓકે, એનો ઉપયોગ આપણે ઉલટો કરીએ છીએ, મતલબ ધારો કે આપણે કોઈ લાકડાનો બ્લોક છે, ઓકે, તો એમાંથી આપણે કોઈ મંદિર બનાવવું હશે તો આપણે એને રિમૂવ કરશું અંદરથી. ઓકે, આ ધારો કે આપણે મતલબ દરવાજો બનાવશું તો આ જે આટલો ભાગ છે દરવાજાનો તે આપણે રિમૂવ કરશું, પણ આમાં શું હશે? તો કે આમાં જે એવું હશે કે આપણે મંદિર બનાવશે તો અહીંયા નીચેથી સ્ટાર્ટ કરશે અને આટલી જગ્યા છોડી દેશે. ઓકે, આટલી જગ્યા છોડીને પછી આગળ વધશે, આવી રીતના પછી આટલો ભાગ બનાવશે તો આટલો મતલબ વચ્ચે ગેપ હશે, પછી આટલેથી આખું કવર કરવાનું ચાલુ કરશે. તો એવી રીતના મતલબ કમ્પ્યુટર બેઝ આખી ટેકનોલોજી છે. ઓકે, હવે આમાં જે છે એ આપણે જે સામગ્રી છે એનો કાર્યક્ષમ રીતે ઉપયોગ થાય છે અને ઓછો આપણે મટીરિયલ્સનો ઉપયોગ થાય છે અને જેટલું જરૂરી છે એટલો જ આપણે ઉપયોગ થાય છે. ઓકે, અને ઓબ્જેક્ટ જે છે એ ચોક્કસ જરૂરિયાતને અનુરૂપ બનાવી શકાય છે. ઓકે, 2023માં આ જ પોસ્ટ ઓફિસનું બનાવવામાં આવી હતી 3D પ્રિન્ટિંગનો ઉપયોગ કરીને, જે બેંગલુરુ કેમ્બ્રિજ લેઆઉટ છે ત્યાં બનાવવામાં આવી હતી. ઓકે, હવે આ બાંધકામ જે છે એ 23 દિવસ, સોરી, 43 દિવસમાં પૂર્ણ થયું હતું અને સમય મર્યાદાના 2 દિવસ આગળ પૂર્ણ થયેલું. ઓકે, અને જે બહુરાષ્ટ્રીય કંપની એટલે કે મલ્ટીનેશનલ કંપની જે લાર્સન એન્ડ ટુબ્રો લિમિટેડ છે અને આઈઆઈટી મદ્રાસ છે એની ટેકનોલોજીકલ સપોર્ટ દ્વારા પોસ્ટ ઓફિસનું નિર્માણ કરેલું. ઓકે, ફૂટ રોટ રોગ. તો પંજાબના એગ્રીકલ્ચર યુનિવર્સિટી જે બાસમતી જાતોના ચોખાના ફૂટ રોટ રોગ છે એની સામે લડવા માટે બાયો કંટ્રોલ એજન્ટ તરીકે ટાઇકોડમ એસ્પેરેલમ છે એ વિકસાવવામાં આવ્યું છે. ખાસ યાદ રાખવું, શું છે ફૂટ રોટ રોગ? એ બાસમતી જે ચોખાની જાત છે એના માટેનો રોગ છે. ઓકે, ફૂટ રોટ રોગ જે છે એને બકાને રોગ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ફ્યુઝેરિયમ વર્ટિસિલોઇડ જે ફૂગ છે એને કારણભૂત એજન્ટ છે, એટલે કે આ જે ફૂગ છે એને કારણે થાય છે. આ ખાસ યાદ રાખવું, ફૂગ છે. ઓકે, આ જે છે એ માટી, બીજ જેને રોપાણું અને છોડના મૂળમાં ફેલાય છે અને છેવટે જે દાંડી હોય છે અને પાયામાં વસાહત બને છે, એટલે કે પાયામાં રહે છે. ઓકે, લક્ષણમાં જોઈએ તો ચેપગ્રસ્ત રોપાઓને આછા પીળા થઈ જાય છે અને લાંબા સમય પછી એ અંતે સુકાઈને ખરી જાય છે. ઓકે, રોગને રોકવા માટે જોઈએ તો પ્રારંભિક બીજની સારવાર મહત્વપૂર્ણ છે. રોગમુક્ત જે બીજ છે એનો ઉપયોગ કરવો જોઈએ. ચેપગ્રસ્ત રોપાઓ જે છે એને તાત્કાલિક નાશ કરવો જોઈએ. હવે જૂનના પ્રથમ પખવાડિયામાં બીજા વાવવો જોઈએ, સોરી, બીજ વાવવો જોઈએ અને જુલાઈમાં રોપવા જોઈએ. અને ઊંચા તાપમાન જે આને સપોર્ટ કરતો હોય છે, તેથી મે મહિનામાં વાવણી કરવાનું ટાળવું જોઈએ. ઓકે, પગનો સડો ફેલાતો અટકાવવા માટે જે નર્સરી સેટઅપ છે એમાં પણ સારી રીતે પાણીયુક્ત ખેતરોની ખાતરી કરવી જોઈએ. ઓકે, રોપાઓને જો આપણે વાવણી અને ટ્રાન્સપ્લાન્ટેશન કરીએ તેના પહેલા જે ટાર્કોન્ડમ જે હર્ઝિયનમ છે એની સાથે રોપાઓની સારવાર કરવી જોઈએ. અને વાવણી પહેલા જે સ્પ્રિન્ટ 75 WS એટલે કે જે એનું કાર્બોડાઝિમ અને જે મેન્કોઝેબ છે, આ નામ યાદ રાખવાની જરૂર નથી, ખાલી એટલું યાદ રાખો કે ફૂગનાશકોનો ઉપયોગ કરવો જોઈએ. અને આની અંદર જે રાસાયણિક સારવાર છે એ જમીનને નુકસાન પહોંચાડી શકે છે. ઓકે, હવે જે બાયો કંટ્રોલ એજન્ટ તરીકે જે ટાર્કોડમ એસ્પેરેલમ છે તેનો જોઈએ તો ચોખાની ખેતીમાં મહત્વપૂર્ણ વિકાસ કરે છે. પરંપરાગત જે જંતુનાશકો માટે બિન રાસાયણિક વિકલ્પ છે. ઓકે, આજે આપણે જોયા આગળથી રાસાયણિક હતા, આજે છે એ બિન રાસાયણિક વિકલ્પ છે. ઓકે, ખાસ યાદ રાખવું. ઓકે, સુરક્ષિત ચોખાના ઉત્પાદનમાં સુનિશ્ચિત કરે છે કે વૈશ્વિક ખાદ્ય સુરક્ષાના ધોરણોને સંરેખિત થાય છે અને પર્યાવરણને જે નુકસાન થાય છે એને પણ ઓછું કરે છે. ઓકે, બાસમતી ચોખાના લક્ષણો જોઈએ તો ભારત અને પાકિસ્તાનના કેટલાક ભાગોમાં જોવા મળે છે. તે ભારતીય ઉપખંડ જે હિમાલય છે તેની તળેટીમાં ઉગાવવામાં આવતી ચોખાની પ્રીમિયમ જાત છે. લાંબા અનાજનું કદ હોય છે, રૂવાટીવાળું ટેક્સચર હોય છે અને સહજ સુગંધ હોય છે અને સ્વાદ માટે સાર્વત્રિક રીતે જાણીતું છે. ઓકે, હવે આની ખેતી જે છે હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, જમ્મુ કાશ્મીર અને જે પશ્ચિમ ઉત્તર પ્રદેશ છે ત્યાં જોવા મળે છે. સ્થાનિક અને વૈશ્વિક બંને રીતે વ્યાપકપણે ઉપયોગમાં લેવાય છે. 2019 સુધીમાં બાસમતી ચોખાની આંતરરાષ્ટ્રીય વેપારમાં ભારતનો હિસ્સો 65% હતો અને પાકિસ્તાનનો બાકીનો હિસ્સો એટલે કે 35% હતો. ઓકે, બાસમતી ચોખા માટેના જે ધોરણો છે એ ફસાઈ એટલે કે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ જે છે Food Product Standard and Food Additives છે એને ફર્સ્ટ અમેન્ડમેન્ટ રેગ્યુલેશન 2023 હેઠળ તેને સૂચિત કરવામાં આવે છે. અને તેઓ જે છે ઉદ્દેશ્ય બાસમતી ચોખાના વેપારમાં વ્યાજબી પ્રથા એટલે કે ફેર પ્રેક્ટિસીસ સ્થાપિત કરવાનો છે, ઓકે. અને ફસાઈ જે છે બાસમતી ચોખા માટે વ્યાપક નિયમનકારી ધોરણો સૂચિત કરે છે, ઓકે. ફસાઈ દ્વારા જે ધોરણો નક્કી કરવામાં આવે છે તેની અંદર જે કુદરતી સુગંધની લાક્ષણિકતા હોવી જોઈએ, કૃત્રિમ રંગ, પોલિશિંગ એજન્ટો અને જે કૃત્રિમ સુગંધીથી મુક્ત હોવો જોઈએ. અને જે ધોરણો છે એ બાસમતી અનાજના સરેરાશ કદ અને રાંધ્યા પછી તેની વિસ્તરણનો ગુણોત્તર છે એને પણ ઉલ્લેખ કરે છે, ઓકે. અને ભેજની મહત્તમ મર્યાદા હોય છે, ઓકે. આમાં ડિજીલોકર, તો ડિજીલોકર એ વહીવટી અને સરકાર સંબંધિત દસ્તાવેજો માટે ડિજીલોકર પ્લેસ હોલ્ડર બની ગયું છે. અને હવે વિદ્યાર્થીઓ પાસે જે તેમના સ્કોર્સ જોવાના અને તેમની જે વેરીફાઈડ માર્કશીટ છે એને મેળવવાના પણ વિકલ્પ છે, ઓકે. ડિજીલોકર જે છે એ ડિજિટલ ઇન્ડિયા પ્રોગ્રામ 2015માં શરૂ કરવામાં આવ્યો હતો. તેની હેઠળ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ IT મંત્રાલય એટલે કે માઇટીની મુખ્ય પહેલ છે. હવે કડક સુરક્ષા પ્રોટોકોલ સાથે જાળવવામાં આવેલી જે સરકાર દ્વારા માન્ય એપ્લિકેશન છે, ઓકે. આ ખાસ યાદ રાખો, એપ્લિકેશન છે અને સરકારની જે ઇલેક્ટ્રોનિક્સ એન્ડ IT મંત્રાલય છે એમના દ્વારા પહેલ છે, ઓકે. વપરાશકર્તામાં જે ડિજિટલ રેકોર્ડ સંગ્રહિત કરવા માટે અને એપ્લિકેશન તરીકે કાર્ય કરે છે. પાસપોર્ટ માટે અરજી કરવા, માર્કશીટની સમીક્ષા કરવા, મુસાફરી દરમિયાન જે ઓળખ સાબિત કરવા સહિત વિવિધ હેતુ માટે ઉપયોગ લઈ શકાય છે. જેમ કે આપણે પાન કાર્ડ પર વેરીફાઈ કરી શકીએ છીએ, આધાર કાર્ડ વેરીફાઈ કરી શકીએ છીએ, પછી જે પાસપોર્ટ હોય છે તે વેરીફાઈ કરી શકીએ છીએ, ઓકે. એટલે ઓલમોસ્ટ બધા આવી જાય છે આમાં. આનો ઉદ્દેશ્ય જોઈએ તો ભારત સરકારની જે પેપર ફ્રી પહેલ છે તેનો એક ભાગ છે અને વપરાશકર્તાઓને સરળ, પુનઃ પ્રાપ્ય અને અધિકારીઓને સમક્ષ રજૂ કરવા માટે જે ડિજિટલ વોલેટમાં આવશ્યક દસ્તાવેજોને એક્સેસ કરવા માટે, ચકાસણી કરવા માટે અને સ્ટોર કરવા માટે મંજૂરી આપે છે, ઓકે. દસ્તાવેજની માન્યતા જોઈએ તો દસ્તાવેજો મૂળ ભૌતિક જે દસ્તાવેજો છે એની સમકક્ષ ગણવામાં આવે છે અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી નિયમ 2016 છે એને નિયમ 9 એ મુજબ ચાલુ મતલબ માન્ય ગણવામાં આવે છે, ઓકે. આની અંદર જે ડિજીલોકર છે તેમાં સુરક્ષા પગલાઓ છે તો 2048 બીટ જે RSA SSL જે એન્ક્રિપ્શન છે એ જોવા મળે છે. આ યાદ રાખવાની જરૂર નથી, ઓકે. મલ્ટીફેક્ટર ઓથેન્ટિકેશન, જેમ કે ઓટીપી વેરિફિકેશન, મતલબ મોબાઈલ પર ઓટીપી આવશે અથવા તો ઈમેલ પર ઓટીપી આવશે, પછી પાસવર્ડ રાખી શકો છો. તો આવી રીતના બે ત્રણ મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન છે, ઓકે. સંમતિ સિસ્ટમ છે, એટલે કે તમારી સંમતિ વગર તમે ડોક્યુમેન્ટ નહીં એડ થઈ અંદર જાતે જાતે, ઓકે. સમયસર લોગઆઉટ થઈ જશે ઓટોમેટિકલી અને નિયમિત સુરક્ષિત ઓડિટ પણ થશે આની અંદર, ઓકે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટમાં ઉભરતી ટેકનોલોજી, તો તાજેતરમાં ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશને નવી દિલ્હીમાં જે Emerging Technologies in Infrastructure Development પર નેશનલ સિમ્પોઝિયમ અને ઇન્ડસ્ટ્રી મીટનું આયોજન કર્યું હતું. આ જે કાર્યક્રમ છે એ સશસ્ત્ર દળો, શૈક્ષણિક ઉદ્યોગો, ડીઆરડીઓ સાથે સહભાગી રીતે 2 દિવસીય પરિસંવાદ હતો અને એનો ઉદ્દેશ્ય જે છે એ આત્મનિર્ભર ભારતના વિઝનને અનુરૂપ સંવાદને પ્રોત્સાહન આપવા માટે જે જ્ઞાનનું આદાન પ્રદાન કરવા માટે માળખાકીય વિકાસના સંબંધિત નવીન અભિગમો શોધ કરવા માટેનો હતો. એનો ઉદ્દેશ્ય જે છે જ્યારે સશસ્ત્ર દળોના જવાનો છે એને અદ્યતન શસ્ત્રો સાધનો પ્રાપ્ત થાય ત્યારે જે ખાનગી ક્ષેત્ર એ સરહદી વિસ્તારોમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત કરવાનો ફાળો આપે, એટલે કે પ્રાઇવેટ સેક્ટર દ્વારા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે આપણે જે મતલબ નોર્થ ઇસ્ટ રિજિયન છે, પછી આપણે ચાઇના સાથેનો જે વિસ્તાર છે, પાકિસ્તાન સાથેનો જે વિસ્તાર છે, જમ્મુ કાશ્મીરમાં, તો એવી જગ્યાએ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાનું છે, ઓકે, એને મજબૂત બનાવવાનું છે, ઓકે.
હવે આ જે ઉદ્યોગો છે સરકાર સાથે સહયોગ કરવાની જરૂર છે અને સમય બાઉન્ડ ફ્રેમવર્કમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદનો કરવા માટે ઉત્પાદન પર અને ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. ઓકે, સહયોગમાં જોઈએ તો કર્મચારીઓને કૌશલ્ય વધારવા માટે, ટેકનોલોજીને વ્યવહારુ ઉત્પાદનમાં પરિવર્તિત કરવા માટે ઉદ્યોગ અને શૈક્ષણિક સહયોગ જરૂરી છે. ઓકે, રાયથુ ભરોસા યોજના. તો ભારતના ચૂંટણી પંચે રાજ્યમાં લોકસભા ચૂંટણી માટે મતદાન પૂર્ણ ન થાય ત્યાં સુધી રાયથુ ભરોસા યોજના હેઠળ જે રકમનું વિતરણ અટકાવી દીધું છે. રાયથુ બંધુ યોજના છે એ ખેડૂતને રોકાણ સહાય યોજના છે અને એ જે છે તેલંગાણા સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવે છે. દર વર્ષે બે પાક માટે જે ખેડૂતોની રોકાણની જરૂરિયાતોને ટેકો આપવાનું લક્ષ્ય રાખે છે. ઓકે, લાભ જોઈએ તો આ યોજના જે છે કૃષિ અને બાગાયતી પાક માટે રોકાણ સહાય પૂરી પાડે છે. દરેક ખેડૂતને 5,000 પ્રતિ એકર જે પ્રતિ સિઝન છે એની ગ્રાન્ટ મળે છે. આધાર માટે જે લાયક ખેડૂતો છે એ એકરની સંખ્યા પર કોઈ મર્યાદા નથી હોતી, એટલે કે કોઈ કેટલા પણ એકર જમીન હોય તે ખેડૂત આમાં એપ્લાય કરી શકે છે અને મોટાભાગના જે લાભાર્થીઓ છે આમાં નાના અને સીમાંત ખેડૂતો હોય છે. ઓકે, પાત્રતા જોઈએ તો ખેડૂત જે છે એ તેલંગાણા રાજ્યનો રહેવાસી હોવો જોઈએ. ખેડૂતો પાસે ખેતીની જમીન હોવી આવશ્યક છે. નાના અને સીમાંત ખેડૂતો છે એ સહિત તમામ ખેડૂતોની જે જંગલી જમીનમાં, મતલબ જંગલની જે જમીનમાં ખેતી કરનાર જે ખાસ અનુસૂચિત જનજાતિના સમુદાયો છે, જેઓ ફોરેસ્ટ રાઇટ એક્ટ દસ્તાવેજો રેકોર્ડ ધરાવે છે તે પાત્ર ગણાય છે આ એક્ટ, સોરી, આ સ્કીમમાં. ઓકે, અને જે વ્યાપારી છે, જે ખેડૂતો ભાડા કરાર અને કામદારો છે અને ભાડા ખેડૂતો છે તે આ યોગ્ય હેઠળ પાત્ર નથી. ઓકે, ટાપુ. તો કુક ટાપુ જે ઇલેક્ટ્રિક કાર બેટરીમાં વપરાતી જે ખનિજો માટે સમુદ્રના તળિયાની ખાણકામની શોધમાં આગળ છે. ઓકે, હવે તમે જોઈ શકો છો કુક આઇલેન્ડ જે છે એ ઓસ્ટ્રેલિયાની પશ્ચિમ બાજુ છે. ઓકે, હવે ઇક્વેટર જે છે આપણે અહીંયા 0 ડિગ્રીથી પસાર થાય છે. ઓકે, હવે તમારે મને એ કહેવાનું છે કે અહીંયા આપણે કયો કરંટ આવે છે. ઓકે, કુક ટાપુ જે છે એ દક્ષિણ પેસિફિક મહાસાગરમાં સ્થિત છે અને પશ્ચિમમાં ટોંગા અને પૂર્વમાં ફ્રેન્ચ પોલિનેશિયા છે એની વચ્ચે સ્થિત છે. ઓકે, સાઉથ પેસિફિક ઓશનમાં છે. ઓકે, પેસિફિક ઓશનમાં છે, યાદ રાખવું. ટાપુની રચના જોઈએ તો 15 ટાપુઓ ધરાવે છે અને એમાં બે મુખ્ય જૂથો જોવા મળશે. ઉત્તરી ટાપુઓમાં જોઈએ તો નીચાણવાળા ઓછી વસ્તીવાળા જે કોરલ એટોલ્સ છે. ઓકે, કોરલ જે ટાપુઓ બનેલા છે કે કોરલના બનેલા છે, આમાં મતલબ આટલા બધા ટાપુઓ છે એ યાદ રાખવાની જરૂર નથી અને હળવા વનસ્પતિ ઢંકાયેલા છે. ઓકે, દક્ષિણ ટાપુઓમાં જોઈએ તો ઊંચા ટાપુવાળા જે જ્વાળામુખીના મૂળથી અને વધુ ગીચ વસ્તીવાળા છે. ઓકે, અને આમાં પણ આ બધા ટાપુઓ છે. ઓકે, ટોચ બિંદુ જોઈએ તો જે કુક ટાપુ છે એમાં સૌથી ઊંચું બિંદુ જે છે એ મંગા છે. ઓકે, અને આ જે છે રારો ટોંગા ટાપુ છે એના પર 652 મીટર સુધી વધે છે. ઓકે, વસ્તી જોઈએ તો મોટાભાગની જે વસ્તી છે રારો ટોંગા ટાપુ પર જ રહે છે અને રાજધાની જે છે એ અવારુરા જે છે એ પણ જે રારો ટોંગા ટાપુ છે એના પર જ સ્થિત છે. લિથિયમ આયન બેટરી માટે જે ખનિજોને મતલબ જરૂરિયાત જોઈએ તો દક્ષિણ આફ્રિકામાંથી મેગ્નેશિયમ, નિકલ અને પ્લેટિનિયમ, ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગોમાંથી કોબાલ્ટ, ઝિમ્બાબ્વેમાંથી લિથિયમ અને મોઝામ્બિક જે છે એમાંથી ગ્રેફાઇટ અને ઝામ્બિયામાંથી કોપર મળે છે. ઓકે, હવે આજે છે મોસ્ટલી જે આ મતલબ આ જે એમાં મેંગેનીઝ, નિકલ અને જે પ્લેટિનમ છે જે લિથિયમ આયન બેટરી કહીએ છીએ તેના માટે ઉપયોગી છે. ઓકે, બીજા બધા પણ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, જે મોસ્ટલી તો આફ્રિકામાંથી મળી જતા હોય છે એટલે ચાઇના એમાં ઇન્વેસ્ટ કરી રહ્યું છે. ઓકે ગાઈઝ, આજે માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.